ભરૂચ. હું ગૌરવ પટેલ, Bol Se Bharuch ટીમ તરફથી. માં નર્મદા બચાવો અભિયાન Bol Se Bharuch ટીમ તરફથી સતત ભરૂચની અંદર પ્રયત્નો ચાલુ છે. આજે આપણે Bol Se Bharuch ટીમનો જે માં નર્મદા બચાવો અભિયાન ચાલી રહ્યો છે એના આપણે સાતમો એપિસોડ કરવા જઈ રહ્યા છે. આજે સાતમો એપિસોડ છે તે ભરૂચના એવા જાગૃત નાગરિક જે પળે પળમાં જ્યારે પણ ભરૂચને જરૂર પડી છે ને જ્યારે પણ પ્રશ્ન ઊભો થયો છે, જેમ કે વિદ્યાર્થી હોય કે મોટા વડીલ હોય, જ્યારે પણ કોઈ પ્રશ્ન ઊભો થયો હોય છે ત્યારે આવીને ઊભા હોય છે. એવા યોગીભાઈ આપણા ભરૂચના જે એવું કહેવાય કે યુવા નેતા જે હંમેશા લોકો માટે સતત પ્રયત્નશીલ રહે છે, એવા આપણી સાથે આપણે જોડાયા છે અને એમની સાથે આપણે ચર્ચા કરીશું. અને Bol Se Bharuch ટીમ તરફથી આજે જે માં નર્મદા બચાવો અભિયાન આપણે જે શરૂ કર્યું છે, તમને ખ્યાલ જ છે, તમે સોશિયલ મીડિયા પર જોતા જ હશો કે સતત અમારો પ્રયત્ન રહ્યો છે કે નર્મદા નદીને આપણી જે મા ગણીએ છીએ, ભરૂચની આપણી મા ગણીએ છીએ, તેને બચાવવાનો પ્રયત્ન સોશિયલ મીડિયા દ્વારા અમારી ટીમ કરી રહી છે.
નમસ્તે. જરૂર. માં.
તો આજે તમને આ કાર્યક્રમની અંદર સમાવિત કર્યા છે. તો પહેલો પ્રશ્ન તમારો એ છે કે ભરૂચની જે ભૌગોલિક દ્રષ્ટિએ મા નર્મદા નદી એનું જે ભૌગોલિક સ્થાન અને તમારા વિચારમાં શું છે?
પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મા નર્મદાને બચાવવા માટેનું જે અભિયાન ચાલ્યું તે લોકોની અંદર જે જાગૃતતા લાવો છો એ માટે તમારો ખૂબ ખૂબ આભાર રહેશે ભરૂચ જિલ્લાના વતની લોકો. હવે આપણે મા નર્મદાની વાત કરીએ તો આપણે ગર્વ લેવા જેવી બાબત છે કે વિશ્વની અંદર બીજામાં બીજી સંસ્કૃતિ જ્યાં વિકસી, જે શહેર બન્યું તે કાશી પછી ભરૂચ છે. અને મા નર્મદાનો ઇતિહાસ એવો છે કે બીજી બધી નદીઓની અંદર નહાવાથી અને ડૂબકી મારવાથી પાપનું ધોવાણ થાય છે, ત્યારે મા નર્મદાની અંદર આપણે ખાલી દર્શન માત્રથી આપણે પાપ મુક્તમાં થઈએ છીએ. તો આપણે ઘણો ગર્વ લેવા જેવી બાબત છે કે આપણે આ મા નર્મદાના કિનારે વસેલા છે, મા નર્મદાનું પાણી પીએ છીએ અને મા નર્મદાના પાણીનો ઉપયોગ કરીએ છીએ. એ ખૂબ જ આપણા માટે ગર્વની અને એની વાત છે.
જી, એટલે એ જ રીતે આપણે જે નર્મદા નદીનું જે મહત્ત્વ આપણે જાણીએ છીએ, આજે લોકો ભરૂચની અંદર 20% પબ્લિક તો એવી છે જેને ખ્યાલ જ છે કે મા નર્મદાનું અસ્તિત્વ જો જોખમમાં આવશે તો ભરૂચનું પતન થશે.
પતન થશે.
હવે જે રીતે હાલમાં ખાસા એવા મુદ્દાઓ છે, જેમ કે તમને ખ્યાલ જ હશે કે શુક્લ તીર્થ પછીનો જે પટ્ટો છે, એવું કહેવામાં આવે છે કે સતત ખનન થતું રહે છે, તો આ સમયમાં આપણે એની વિશે શું વિચારી શકીએ?
આપણને ખ્યાલ જ હશે કે કોઈપણ નદીને જીવંત રાખવી, નદીની જળચર સંસ્કૃતિને જીવંત રાખવી, એના માટે સૌથી મહત્ત્વનું નદી માટે રેતી છે. ત્યારે આડેધડ કેટલાક વર્ષોથી ખનન માફિયાઓ દ્વારા સરકારના અંગત વહીવટના કારણે એટલી બધી રેતીનું ખનન થઈ રહેલું છે નર્મદા નદીની અંદર કે આજે નર્મદા નદી મૃતપ્રાય હાલતમાં છે. અંદરના જળચર પ્રાણીઓથી લઈ અને આજુબાજુના વસ્તી અને વસતા લોકોને પણ નુકસાન થઈ રહેલું છે. આજે નદી કાદવ કિચડવાળી બની ગઈ છે. એનું મુખ્ય કારણ છે કે આડેધડ કરેલું ખનન અને એનાથી ઘણી નુકસાન છે. જ્યારે કે જે રીતે આપણે દેખ્યું હશે કે થોડાક વર્ષોના પહેલાંની અંદર કબીરવડ, નારેશ્વર જેવા આપણી પાસે પ્રવાસન ધામો હતા કે જ્યાં સારી રેતીના પટો હતા અને ત્યાં લોકો ચોખ્ખા પાણીમાં નાહી શકતા હતા. પણ આજે એવી પરિસ્થિતિ છે કે ત્યાં નાહવાનું પણ મુશ્કેલ છે. આખું કાદવ કિચડને એનું થયું. એનું એક મુખ્ય કારણ છે કે નદીની અંદરથી આડેધડ કરેલું રેતીનું ખનન અને કોઈપણ નદીને જીવંત રાખવા માટે એની અંદર રહેલી રેતી જ એ મુખ્યત્વે ભાગ ભજવી રહી છે. તો આ ખરેખર આપણા માટે દુઃખની લાગણી છે કે નદીને આવી રીતે કાદવ કિચડવાળીને ગંદી કરી નાખેલી છે, કંઈક ને કંઈક સરકારી, કંઈક ને કંઈક વહીવટી તંત્રના ભોગના લીધે.
યોગીભાઈ, મને ખ્યાલ છે, હું જ્યારે નાનો હતો ત્યારે મેં ખુદ ત્યાં કબીરવડ આવવા જવાની મજા માણી છે.
કબીર મજા માને છે,
એટલે તમને હું કહું છું કે જ્યારે અમે કબીરવડના તટ પર ઉતરતા હતા તો ત્યાં એવું કહેવામાં આવતું હતું અને અમે રમેલા પણ છે કે ખાલી ત્યાં 10 મીટર અંદર જઈએ ને એટલે નાહવાની બહુ મજા આવતી હતી, બરાબર.
ના મજા આવતી હતી.
પણ હમણાં હાલમાં મેં થોડાક સમય પહેલાં મારો મુલાકાત અને ત્યાં ફરવાનું થયું તો અમને જે સ્થિતિ જોઈ તો ત્યાં બોર્ડ જ મારી દેવામાં આવ્યા છે કે મહેરબાની કરી નાહવું નહીં.
એની અંદર એવું છે કે જે આડેધડ કરેલું ખનન છે તો ગમે ત્યાં ઊંડા ઊંડા ખાડા પડી ગયેલા છે, રેતી નથી એટલે તેની માટી ચીકણી બની ગયેલી છે, એટલે ડૂબવાનો સતત ભય રહી રહેલો છે કે નર્મદા નદીની અત્યારે અંદર નાહવા જવું એક પ્રવાસન સ્થળ કોઈપણ તરીકે તો અત્યારે ઇમ્પોસિબલ જેવી વસ્તુ થઈ ગયેલી છે કે આડેધડ ખોદેલું છે, ક્યાં ખાડો છે ક્યાં નથી એ કોઈને ખબર નથી. એટલા માટે આજે કંઈક ને કંઈક આપણે આવા મહત્ત્વના પ્રવાસન સ્થળો કે જે ઐતિહાસિક મહત્ત્વ ધરાવે છે કબીરવડ આજે કે સંત કબીરની ભૂમિ હતી, એમની કર્મભૂમિ હતી અને આજે એ જ પ્રવાસન સ્થળ મૃતપ્રાય થઈ ગયું છે.
કર્મભૂમિ છે,
નારેશ્વરની પણ હાલત એવી જ છે કે નારેશ્વર આપણા રંગ અવધૂત ભગવાનનું મહત્ત્વ છે અને કર્મસ્થળ છે, અને ત્યારે આજે ત્યાં પણ જે નાહવાનું જે બીચ હતો, જે કહેવાય ને કે રેતાળ પટ હતો એક, તે આજે નથી.
મહત્વનું કર્મસ્થળ છે, લોકો જતા હતા,
તે આપણા માટે ખરેખર દુઃખની લાગણી છે કે આપણા નજીકના આવા પ્રવાસન સ્થળો અને ઐતિહાસિક અને ધાર્મિક રીતે મહત્ત્વ ધરાવતા સ્થળો હતા ખોવી રહ્યા છે.
એ આજે આપણે ખોઈ રહ્યા છે.
એ કંઈક ને કંઈક દુઃખની વાત છે. આપણે એની માટે ખરેખર જાગૃત થવું જોઈએ અને સરકારને કે જે આ આડેધડ ખનન થઈ રહેલું છે નદીની અંદરથી એની માટે કંઈક ને કંઈક અંકુશ લાવે એ પ્રકારની વ્યવસ્થા થવી જોઈએ. બાકી આવનારા સમયની અંદર આ નદીની હાલત હજુ પણ વધારે ખરાબ થઈ શકશે.
સાચી વાત છે તમારી. અને બીજો મુખ્ય એક વિષય મારા મગજમાં છે કે ભરૂચ, ચાલો પહેલેથી વ્યવસ્થા નહોતી અને આયોજન પણ નહોતું, તો એના લીધે કેવું કે ભરૂચની જેટલી વસ્તી છે એનું મળમૂત્રનું પાણી સીધું ગટર થ્રુ મા નર્મદામાં જાય છે.
માં નર્મદામાં જાય છે.
પહેલાં તો આપણે સમજીએ છીએ કે કોઈ વ્યવસ્થા નહોતી, કોઈ પેલું આયોજન નહોતું, પણ હાલમાં સરકાર એટલી એક્ટિવ છે અને એની પાસે અમુક પાંખાઓ પણ છે કે માળખું પણ છે, તો આનું એક વ્યવસ્થિત જો આયોજન કરવામાં આવતું હોત તો આજે હમણાં હાલમાં જે નર્મદા નદીની અમને જે પરિસ્થિતિ આપણે જોઈએ છે, તો એના વિશે તમને ખ્યાલ હશે તો થોડું એ જણાવજો.
આયોજન નહોતું, માળખું પણ છે. અત્યારે તો ભરૂચ ડગલે ને પગલે વિકાસ થઈ રહેલું છે. જૂનું ભરૂચ અને નવું ભરૂચ તરીકે તવરા રોડ ઉપર આખી જાણે કે ફોરેન સિટીમાં આવી ગયા એ પ્રકારનું બિલ્ડર લોકોએ ઊભું કર્યું છે, પણ ડેવલપમેન્ટ કર્યું છે.
ડેવલપમેન્ટ કર્યું,
પણ જોવા જઈએ તો એની બધાની જ પાઇપલાઇન ફિલ્ટર વગરનું મળમૂત્ર અને ગંદુ પાણી મા નર્મદાની અંદર ડાયરેક્ટ નાખવામાં આવે છે. કોઈ પણ પ્રકારનો આ લોકોની બિલ્ડર લોબી પર પણ અંકુશ નથી રહ્યો. એ પણ આપણા માટે ખરેખર દુઃખની વાત છે કે સુએજ યોજના અને આ તે બધી સરકારી યોજના કરી છે, પણ એનું કોઈ મહત્ત્વ નથી. મુખ્યત્વે 7થી 8 મોટી મોટી ગટર લાઈનો કે જ્યારે આપણે દેખવું હશે કે દરેક બધું ગંદુ પાણી માં નર્મદાની અંદર જ છે, ત્યારે આપણે એવું કહીએ છીએ કે આપણે મા નર્મદાની વાત કરીએ છીએ કે એની પવિત્રતા અને ધાર્મિકતાની ને એની વાત કરીએ ત્યારે આ ખૂબ જ દુઃખદ ઘટના છે કે જ્યારે આપણે જેને મા સમાન ગણતા હોય અને એના જ અંદર આવી રીતનું દૂષિત પાણી હોય અને એ પણ મળમૂત્ર જતું હોય ત્યારે ખરેખર દુઃખની લાગણી છે કે સરકારે આની પર ધ્યાન આપવું જોઈએ અને જે બાંધકામના નિયમો છે અને જે બિલ્ડર લોબી પર અંકુશ હોવો જોઈએ ત્યાં લોકો પર જરૂરથી હોવો જોઈએ.
દુઃખદ વસ્તુ.
બાકી આવનારા સમયની અંદર પરિસ્થિતિ વિકરાળની વિકરાળ મા નર્મદા માટે દેખાઈ રહેલી છે.
એટલે ભરૂચની અંદર એક પહેલાં તો ચાલો ડુડા કરીને એક આયોજન હતું. હમણાં હાલમાં જો વિકસિત ડેવલપમેન્ટ એક એટલે કે બોડા તરીકે એક બોર્ડનું આયોજન કરવામાં આવ્યું છે, જેના અધ્યક્ષતામાં કલેક્ટર છે.
બોડા તરીકે
હવે હાલમાં જો જેટલું પણ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, હમણાંથી જો વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું હોત તો હમણાં જે પરિસ્થિતિ ઉદ્ભવી છે તે ના ઉદ્ભવતે. તમારું શું કહેવું છે? કારણ કે મારું મંતવ્ય આ બાબતમાં એવું કહી રહ્યું છે.
તમારી તમારી વાત 100% સાચી છે. આમાં ક્યાંક ને ક્યાંક સરકારી વહીવટી અધિકારીઓની લાપરવાહી કહી શકાય કે અનગઢ વહીવટના કારણે, કાં તો પછી ખરેખર જે અહીંયાના સ્થાનિક નેતાઓ છે તે લોકોને પણ મા નર્મદાને બચાવવા માટે કે એને પવિત્ર રાખવા માટે કોઈ પડલી જ નથી એ પ્રકારનું વલણ જોવા મળ્યું છે. બાકી જ્યારે કે બોડાની રચના થઈ, બરાબર, ત્યારે ટાઉન પ્લાનિંગને આની વ્યવસ્થિત રીતે રચના કરી હોત કે ગટરની ને એની યોજના કે ફિલ્ટરિંગ કરીને આપણે નર્મદા પાણીમાં પાણી છોડવું નર્મદા નદીમાં, પણ એની કોઈ વ્યવસ્થા દેખાતી નથી. ક્યાંક ને ક્યાંક સરકારી તંત્ર, વહીવટી તંત્રની નિષ્ઠુરતા એની અંદર આપણે ચોક્કસપણે જોઈ શકીએ છીએ.
અને તમને ખ્યાલ જ હશે કે ભરૂચની અંદર ડેવલપમેન્ટ ડગલે ને પગલે થઈ રહ્યું છે, તો એની અંદર એક્સપ્રેસ વે ને એ બધા તો તમે ડેવલપમેન્ટ જોયા જ છે.
જોયા જ છે.
હવે સૌથી મુખ્ય મુદ્દાની વાત કરું તમને, તો ભરૂચને મા નર્મદાને રોકવામાં આવી રહી છે. એમ કે એવું કહી શકું કે ભાડભૂત જે ગામ છે ત્યાંથી આગળ એક બેરેજ બનાવવામાં આવશે કે સુરત અને ભરૂચનું લિંકિંગ કરવા માટે, ઔદ્યોગિક વસાહતનું ડેવલપમેન્ટ માટે.
ભાડભૂત બેરેજ યોજના લિંકિંગ કરવામાં આવશે.
પણ જ્યાં ત્યાં લોકલ માછીમારો છે એમના ઘણા પ્રશ્નો છે આ બાબતમાં.
એમાં દ્રષ્ટિથી જોવા જઈએ મા નર્મદા માટે તો ભાડભૂત બેરેજ યોજનાથી આવનારા વર્ષોની અંદર જ્યારે યોજના કમ્પ્લીટ થશે ને એ થશે ત્યારે આવનારા સમયની અંદર આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે મા નર્મદા નદી એક ઉકેડા તરીકે, ધારો કે જેવી રીતે વિશ્વામિત્રી નદી જે છે નદી જે દુર્ગંધથી, અતિ દુર્ગંધથી મારતી ને એવી રીતે ઉકેડા જેવી નદી બની જશે, કારણ કે જે પાણીનો પ્રવાહ છે સીધી રીતે જવો જોઈએ અને જે ફિલ્ટરેશન પાણી જે દરિયાની જે બેક આવવું જોઈએ, જે ભરતીની એની પ્રક્રિયાની અંદર જે પાણી નહીં આવે તેનાથી, અને પાણી અટકાવીશું તો જરૂર પ્રમાણે પાણી ગંધાશે, અંદરના જળચર પ્રાણીઓને પણ એ થશે નુકસાન. કે સૌથી મોટું ભરૂચની ખારી સિંગ પછી હતી હિલસા માછલી વિશ્વ પ્રખ્યાત, અને એને માટે માછીમારોને પણ ઘણું મોટું નુકસાન છે. આ માટે સરકારે ચોક્કસ પ્રમાણે આનું કંઈક ને કંઈક નિરાકરણ લાવવું જોઈએ કે બાકી પાણી અટકાવશો તો ચોક્કસ ને ચોક્કસપણે નર્મદા નદી સંપૂર્ણપણે એક પેલું કહેવાય ને કે નાળા જેવી થઈ જશે, ગટરના નાળા જેવી નર્મદા નદી થઈ જશે.
એટલે જ્યારે મારું અમદાવાદ પ્રવાસન થયું હતું તે સમયે ત્યાં અમદાવાદ રિવરફ્રન્ટ છે, ત્યાં અમદાવાદના લોકલ જે વ્યક્તિઓ હતા એમની સાથે ખાલી વાતચીત કરી હતી નોર્મલી.
ચર્ચા થઈ,
તો મેં એમને કીધું કે ભાઈ, તમારો સાબરમતી તો એ બહુ જોરદાર છે યાર, ફરવા માટે તો વ્યવસ્થિત જગ્યા છે. તો મને એ ભાઈ પૂછ્યું, તમે ક્યાંથી છો?
બરોબર છે,
એટલે મેં એમને કીધું, સ્વાભાવિક છે, આપણે વાતચીત કરીએ એટલે કહેવું પડે, ભાઈ મેં તો ભરૂચનો છું.
વાતચીત કરીએ. હા હા,
મને એને ખાલી એક જ પ્રશ્ન કર્યો કે ભાઈ, તમે ભરૂચના છો ને, પણ આ તમને સાબરમતી જે દેખાય ને સાબરમતી નથી, નર્મદા છે.
નર્મદા છે.
એટલે તે સમયે એકચ્યુઅલમાં એ ભાઈ મને એવું કહેવા માંગતા હતા કે ભરૂચની નર્મદા નદી ત્યાં સાબરમતી સુધી ગઈ, બરાબર, પણ આજે ભરૂચના લોકો જે છે એ બી જે એ તટીય વિસ્તારમાં રહે છે, પણ આજે માં નર્મદાનો શું કહે કે જે સારી રીતે એમની પવિત્રતા જાળવવી જોઈએ એ જાળવી નથી શકતા.
હા, એ જરૂરથી ચોક્કસપણે દેખાઈ રહેલું છે કે ત્યારે કે એનું નર્મદા નદીનું મહત્ત્વ જ એટલું ઐતિહાસિક, પૌરાણિક, ધાર્મિક અને ઐતિહાસિક છે કે એની દરેક નદીઓમાંથી શ્રેષ્ઠ નદી ગંગા પછીની કહેવામાં આવી રહેલી છે. અને આપણે તટ પર વસેલા છે તો આપણને ખરેખર ગર્વ લેવા જેવાની બાબત છે. અને બીજી ભરૂચ અત્યારે હાલની પરિસ્થિતિમાં જોઈએ તો એશિયાની સૌથી મોટામાં મોટી જીઆઈડીસી ભરૂચમાં છે, એ પણ આપણા માટે ખરેખર ગર્વની બાબત છે કે ઔદ્યોગિક એકમ તરીકે સમગ્ર વિશ્વની અંદર વિખ્યાત છે અને આખા ભારત દેશમાંથી લોકોને રોજગારી માટે આપણું ભરૂચ રોજગારી પૂરી પાડી રહે, તેના માટે પણ આપણે સારામાં સારી ગર્વની બાબત છે. પરંતુ આ જ ઔદ્યોગિક એકમો, આ જ ઔદ્યોગિકરણના કારણે કેમિકલયુક્ત ઝેરી રસાયણોવાળું પાણી નર્મદાની અંદર છોડવામાં આવી રહેલું છે. આપણે ઘણા ભરૂચના સમાચારોના માધ્યમથી અને ઘણા કિસ્સાઓના માધ્યમથી આપણે જોતા હોઈશું કે બોરવેલનું પાણી ખોદીએ તો પણ બોરવેલ પીળાશ પડતું પાણી નીકળે.
પીડાશ જોવા મળે છે.
હા, અને આ જ કંઈક ને કંઈક સરકારી તંત્રનું આ ઔદ્યોગિકરણ પર કંટ્રોલ ન હોવાને કારણે, વહીવટી તંત્ર, સત્તાધીશો અને સ્થાનિક પ્રતિનિધિઓના કારણે ભ્રષ્ટાચારના લીધે અને આ ડાયરેક્ટ નર્મદા નદીની અંદર છોડવામાં આવી રહેલું છે. અને આ જ પાણી આપણે પી પણ રહ્યા છે, તો આપણા શરીરને કેટલું નુકસાન થાય અને જળચર લોકોને પણ, ત્યાંના અંદર વસેલી સંસ્કૃતિને પણ કેટલું નુકસાન થાય.
સીધું છે,
જ્યારે આપણે અન્ય જિલ્લાઓમાં કે અન્ય રાજ્યમાં જઈએ છીએ ત્યારે આપણે એવું કહીએ કે ભરૂચથી છે, તો એ લોકોને જે લોકો જાણતા તે લોકો એવું કહે કે તમારા જીવનના 10 વર્ષ ઓછા.
ઓછા થઈ ગયા.
હા, એટલે આ રીતની પણ વાત કરી રહેલા છે. તો આપણા માટે એક નર્મદા નદીનું એક બાજુ મહત્ત્વ લઈએ છે કે દુનિયાની બીજી સિવિલાઇઝેશન સિટી.
એટલે ગર્વ લઈએ છીએ આપણે.
હા, અને એક બાજુ ઔદ્યોગિકરણનું પણ આપણે ગર્વ લઈએ કે અમારા ભરૂચનું ઔદ્યોગિકરણ આખા વિશ્વની અંદર વિખ્યાત છે, પણ ત્યારે આ એને સામે આ નુકસાન પણ છે.
ઉદ્યોગ પણ એટલું.
અને નર્મદા નદીને ખાસ કરીને કહેવા જઈએ તો આજની પરિસ્થિતિમાં પણ નર્મદા નદીની હાલત એવી છે કે આપણાને ખરેખર એવું દયા થાય કે આ નર્મદા નદી છે કે આવી રીતના અત્યારે પણ જોઈએ તો પાણી એનું શુદ્ધ રહ્યું નથી અત્યારનું પણ, કે અત્યારે કદાચ તમે નાહવા જાઓ તો કેમિકલની હાલત એટલી છે અંદર પ્રમાણ કે તમારા સ્કિનના કલર પણ બદલાઈ જાય.
સાચી વાત છે, સાચી વાત છે. કારણ કે જોયું જ છે.
હા,
હવે તમને નોર્મલી એક કહેવું, હમણાં તમે કદાચ એક સંત હતા જે નર્મદા નદીનું પાણી પીને જીવે છે.
જીવે છે. હા, પરિક્રમા આપણા ભરૂચમાં પણ આવી હતી.
હમણાં કદાચ એમની પરિક્રમા ચાલે છે, તો મેં એવું સાંભળ્યું હતું કે એ પાણી અહીંનું ભરૂચનું તો અડકતા પણ નથી, એ સ્પેશિયલી અમરકંટકથી પાણી મંગાવે છે.
અડકતા પણ નથી. અમરકંટકથી પાણી મંગા, એ પણ મેં વાત સાંભળી હતી. હા, એ સત્ય હકીકત છે કે અહીંયા આપણે પાણીની હાલત જ એટલી, એનું એટલું ક્વોલિટી જ એટલી એની ખરાબ થઈ ગઈ છે કે ડાયરેક્ટ પીવાલાયક પાણી જ નથી અને નાહવાની પણ પરિસ્થિતિ નથી અત્યારે નર્મદા નદીની અંદર.
છે જ ને.
જેવી રીતે આપણે કીધું કે રેતી માફિયાઓના લીધે ખાડા, ઔદ્યોગિકરણના આ ડાયરેક્ટ રસાયણો છોડે છે, ઉપરથી આ બિલ્ડરોના ગટરના પાણી, અને એનાથી નર્મદા નદી અત્યારે તો એવી હાલતમાં છે કે આપણે ખરેખર ભરૂચના લોકોએ જાગૃત થઈ ભરૂચના લોકોએ એક અભિયાન ચલાવવું જોઈએ કે જે ખનન માફિયાઓ, ઔદ્યોગિકરણ, જે બિલ્ડર લોબી છે કે ડાયરેક્ટ એ લોકોનું પાણીને ત્યાં નાખે છે, આ બધા માટે ખરેખર કંઈક કરવા જેવું છે. બાકી આવનારા સમયની અંદર જો એવી હાલત થશે કે આપણે આજની યુવા પેઢી જો નહીં કરે તો આવનારા સમયની અંદર આપણે એક પેલું કે કલંક જેવું લાગશે કે તમે કંઈક કર્યું ના નર્મદા નદી માટે.
ના, એટલે એવું જે રીતે મારા મનની અંદર Bol Se Bharuch ટીમ ચાલુ કરતા પહેલાં એક વ્યક્તિત્વ હતું, જેમ કે ભગતસિંહ, ભલે નાની ઉંમર હતી પણ દેશ માટે કંઈક કરી ગયા.
બધા હા, કરી ગયા.
તો આપણાને પણ એક મોકો મળ્યો છે, તો એની અંદર આપણે ભરૂચ માટે તો કંઈક કરીને જઈએ. આપણે દેશ માટે નથી કરતા પણ ભરૂચ માટે તો ઇનફેક્ટ કરીને જઈએ.
અને હું દેશ માટે, ભરૂચ માટે તો કંઈ કરીએ કે જે આપણું શહેર છે, આપણે આટલા વર્ષોથી રહીએ છીએ, આપણી મમ્મી પપ્પા, એમના દાદા દાદી ને આપણે એને આપણી પેઢી પણ અહીંયા ભરૂચમાં રહેવાની છે.
દાદા દાદી.
અને તો આપણે અને યુવા, હું તો શું કહું છું કે યુવા વર્ગે જ એમાં આગળ આવવું પડશે કે યુવા વર્ગ જ્યારે આગળ આવશે ને એની માટે આંદોલન કરશે, મુહિમ કરશે, તો જ ક્યાંક ને ક્યાંક આ નર્મદા નદીનું શુદ્ધિકરણ થશે, અસ્તિત્વ ટકી રહેશે અને જે પુરાણોની અંદર એ જેનું વર્ણન છે ઐતિહાસિક, તેનું આપણે ગર્વ લઈશું આ બાબતે.
સાચી વાત. અસ્તિત્વ ટકી રહેશે. ઉલ્લેખ થયેલો છે.
બાકી જો અત્યારે નહીં જાગ્યા તો ફરી ક્યારેય આનું એ નહીં થાય એવી રીતનું છે.
જી યોગીભાઈ, સાચી વાત છે તમારી. અને હું આ જે આપણો કાર્યક્રમ છે એનો અંતિમ સ્વરૂપ પર લઈ જાઉં છું. જ્યારે પણ આપણે યોગીભાઈ, આપણે જે બોલશે ભરૂચનું જે અભિયાન ચાલે છે, માં નર્મદા બચાવો અભિયાન, એની અંદર બી આપણું ભરૂચની જનતાને દર એપિસોડમાં આપણે દર વખતે એ લોકોને જાગૃત થવા માટે કંઈક ને કંઈક મહત્ત્વ બતાવીએ છીએ. આજે તમે બી જે મુદ્દાઓ જે આજે આપણે સોશિયલ મીડિયા દ્વારા આપણે લોકો સુધી પહોંચાડીશું, એમાં ઘણા બધા મુદ્દા આવરી લીધા છે.
લોકો સુધી પહોંચાડીશું.
જો ભરૂચની જનતા હજુ પણ આ મુદ્દે જાગૃત નહીં થાય તો જે હમણે અરાવલીની અંદર જે થઈ રહ્યું છે કે જો કદાચ એ ડુંગરોની શ્રેણી તોડી કરવામાં આવશે તો રાજસ્થાન સીધું જે રણ છે તે બધું અંદર આવી જશે.
અરાવલી બચાવો, હા, રણ છે,
હવે હાલમાં ત્યાંની પબ્લિક જાગૃત થઈ છે. જ્યારે લોકો પહેલાં હતા તે લોકો એટલા માટે જ એને રક્ષણ કરતા હતા. હવે પબ્લિકે હવે મેદાનમાં ઉતરવું પડ્યું છે અને આટલી મોટી સંખ્યામાં લોકો હવે અરાવલીના ડુંગરોને બચાવવા માટે આવી ગયા છે મુહિમમાં.
રક્ષણ કરે, બચાવો
અને મેં તો એવું પણ સાંભળ્યું છે કે જો કદાચ સરકાર આ વસ્તુ અટકાવશે નહીં તો જે પબ્લિક છે તે ત્યાં મોટા આંદોલન કરવાની એમને ઘોષણા કરી રહી છે. તો તમને શું લાગે છે કે જતા દિવસોમાં ભરૂચમાં આવી સ્થિતિ ઊભી થાય?
જરૂરથી થાય ને, થવી જ જોઈએ. હું તો એવું માનું છું કે થવી જ જોઈએ આવી સ્થિતિ ઊભી કરવી જોઈએ.
થવી જ.
તમે તમારી બોલશે ભરૂચ ટીમ દ્વારા જે આ મા નર્મદાને બચાવવા માટે અભિયાન ચાલુ કર્યું તેનું ખરેખર અમને એનું તમારા માટે ખરેખર એ છે મહત્ત્વ અમને વધી જાય છે કે ચાલો કોઈ તો અવાજ ઉઠાવીને કોઈ તો આની માટે કરી રહેલું છે. આવી રીતે બધા જ દરેક લોકો જાગૃત થાય અને મા નર્મદાને બચાવવા માટે, જે અરાવલીના પહાડોને બચાવવા માટે, જે કે જે તમે કીધું રેગિસ્તાન અને વરસાદના એના મહત્ત્વ ભૂમિકા ભજવી રહેલા છે.
વરસાદની.
આ તો આપણી જીવાદોરી છે ભાઈ. <laughs> ને ભરૂચ તો ભરૂચની જીવાદોરી નર્મદા છે અને અડધા ગુજરાતની જીવાદોરી નર્મદા છે.
સાચી વાત, દક્ષિણ ગુજરાત એના પર જ છે.
તો દક્ષિણ ગુજરાતની, હા, એની પર જ છે. તો આને જરૂરથી બચાવવી જોઈએ અને આની માટે ખરેખર દરેક લોકોએ આની માટે આગળ આવવું જોઈએ અને કંઈક ને કંઈક કરવું પડશે. જો આની માટે અત્યારે જાગૃત નહીં થાય તો આવનારા સમયની અંદર તમારે એનું ખ્યાલ આવશે કે આપણે આ વસ્તુ કેમ ચૂકી ગયા. અને આજે એવું છે કે તમારા સ્વાસ્થ્ય સંબંધીથી લઈ અને બધા જ પ્રોબ્લેમો આગળ આવશે જો પાણી ચોખ્ખું શુદ્ધ નહીં મળે તો.
અને મેં આજે જ જસ્ટ સવારે ન્યૂઝ ખોલ્યા હતા તો એની અંદર એક વસ્તુ જોઈ હતી કે દિલ્હીની અંદર આઈક્યુ 400 પ્લસ.
આઈક્યુ 400+,
હવે 2 દિવસ પહેલાંની જ વાત કરું, આપણા ભરૂચ અંકલેશ્વરનું આરક્યુ 250 હતું, બરાબર.
ભરૂચ અંકલેશ્વરનું આઈક્યુ 250 હતો.
હવે આપણું બોર્ડર પર જ છે, આપણે કંઈ વધારે દૂર નથી.
બોર્ડર એટલે 7 કિલોમીટરનું અંતર છે ભરૂચથી અંકલેશ્વરનું. ને તમને ખ્યાલ હશે કે તમને ખ્યાલ હશે કે કોવિડની અંદર પણ સુબ્રમણ્યમ સ્વામીએ ટ્વીટ કર્યું હતું કે ભરૂચ બીજા નંબરનું વસ્તીના હિસાબે મૃત્યુઆંકનું ને એનું હતું. સુબ્રમણ્યમ સ્વામીએ જાતે ટ્વીટ કરેલું કોરોના કાળની અંદર. અને આખા આપણે ખ્યાલ હશે કે કોવિડની અંદર જ્યારે દેશની અંદર કાં તો દુનિયાની અંદર પણ કદાચ પ્રથમ કોવિડ સ્મશાન આપણા ભરૂચની અંદર સ્પેશિયલ કોવિડ સ્મશાન બનેલું હતું.
દુનિયાનું પહેલું
અને કોરોના કાળની અંદર જ્યારે સુબ્રમણ્યમ સ્વામીએ ટ્વીટ પણ કરેલું હતું કે વસ્તી હિસાબે સૌથી વધારે મૃત્યુ આંક, આપણે હમણાં વાત કરી એવી રીતના કે જ્યારે અન્ય રાજ્યના અને અન્ય જિલ્લાના લોકો કહે છે કે ભરૂચમાં રહેવું એટલે 10 વર્ષ ઓછા. એટલે આ ગંભીર વિષય છે, એની માટે ખરેખર જાગૃત થવું પડશે. આપણે યુવા વર્ગે જાગૃત થવું પડશે. એની માટે આંદોલન કરવાનું હોય તો આંદોલન પણ કરવું પડશે અને ક્યાંક ને ક્યાંક આપણે આપણી આવનારી પેઢી માટે મા નર્મદાને બચાવવા માટે જે થતું હોય તે કરવું પડશે. બાકી આવનારા સમયની અંદર ભરૂચની હાલત અને મા નર્મદાની હાલત અતિ ગંભીર હશે અને પેલું દીર્ઘદ્રષ્ટાથી જોવાઈ રહ્યું છે કે શું એના પરિણામો આવશે.
પરિણામ.
હા,
એટલે આપણું જે બોલશે ભરૂચ ટીમનું જે અભિયાન છે, મા નર્મદા બચાવો અભિયાન, સતત પ્રયત્ન કરે છે ભરૂચની જનતાને જાગૃત કરવાનો. મેઇન ઉદ્દેશ્ય તંત્ર, પ્રશાસન કે કોઈની સાથે લડતનો નથી. મેઇન ઉદ્દેશ્ય એ છે કે ભરૂચની જે જનતા છે તે મા નર્મદાનું મહત્ત્વ જાણે અને જો જાગૃત થાય અને જે પડતર પ્રશ્નો છે એનું નિરાકરણ એનાથી જ આવી જશે. અને હાલમાં જે નર્મદા નદીની સ્થિતિ છે, જો એ સ્થિતિને જો બદલવી હશે તો ભરૂચની જનતાએ જ આગળ આવવું પડશે અને ભરૂચની જનતા જ આ વસ્તુ કરી શકશે.
તમારી 100% સાચી વાત છે કે કોઈની પર દોષનો ટોપલો ઢોળવા કરતાં પોતે જ જાગૃત થવું પડશે અને પોતે નર્મદાને કેવી રીતે બચાવી શકશે અને આપણે એની માટે શું કરી શકશું એનું જાતે જ વિચારીને આની માટે કાર્ય કરવું પડશે. તમારા કાર્યને ખરેખર અમે બિરદાવીએ છીએ કે ભરૂચમાં સૌપ્રથમ વખત જે મા નર્મદા બચાવવાનું જે સોશિયલ પ્લેટફોર્મ પર જે તમે, હા, સોશિયલ મીડિયા પર જે તમે સૌપ્રથમ વખત ભરૂચમાં તમારા ટીમ દ્વારા જ અને તમારા માધ્યમ દ્વારા જ આ લોકોને જાગૃતિનું અભિયાન કર્યું, તે માટે ખરેખર અમે તમારા કાર્યને બિરદાવીએ છીએ અને આવી આવી રીતે તમારા માધ્યમથી લોકો જાગૃત થાય અને જે મા નર્મદાને બચાવવાના અભિયાનની અંદર જોડાય એ જ હું તમારા માધ્યમથી આશા રાખી રહ્યો છું.
સોશિયલ મીડિયા. જેવી રીતે આપણે ભરૂચના યુવા યોગીજી સાથે આપણે વાતચીત કરી, હવે સર્વપ્રથમ તો એ જ વસ્તુ એમની સાથે પણ જે ચર્ચાના મુદ્દાઓ બન્યા છે, જે આપણે અગાઉ પણ ઘણીવાર મુદ્દાઓ ચર્ચા કરી છે, પણ સૌથી મહત્ત્વની વસ્તુ જે આપણી બોલશે ભરૂચ ટીમ જે સોશિયલ મીડિયા દ્વારા લોકોને જાગૃત કરવાની જે મુહિમ મા નર્મદા બચાવવા માટે શરૂ કરી છે, તેની અંદર તમે પણ સહભાગી થાઓ. ભરૂચ જિલ્લાને સતત ભરૂચને જાગૃત કરવા માટે આ પ્રયત્નો ચાલુ છે અને બોલશે ભરૂચ ટીમ તરફથી હું ગૌરવ પટેલ સતત તમારી સાથે જોડાયેલો રહીશ અને અગાઉ પણ આપણા નવા એપિસોડ આવવાના છે, તો શક્ય હોય અને જો તમે પણ આ એપિસોડની અંદર ભાગ બનવા માંગતા હોય અને સાચા પ્રયત્ન કરવા માંગતા હોય તો અમારી ટીમનો સંપર્ક કરી શકો છો. નમસ્તે, જય હિન્દ.